અહીં રાસાયણિક પ્રક્રિયા શરૂ થયા પહેલાં મેગ્નેશિયમ તત્વના બે પરમાણુઓ છે અને ઓક્સિજન તત્વના બે પરમાણુઓ છે. રાસાયણિક પ્રક્રિયા થયા બાદ આપણે જોઈએ તો મેગ્નેશિયમ તત્વના બે પરમાણુઓ છે અને ઓક્સિજન તત્વના પણ બે પરમાણુઓ છે. પ્રક્રિયા શરૂ થયા પહેલાં અને પૂર્ણ થયા બાદ દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા સમાન રહે છે. આવું દરેક રાસાયણિક પ્રક્રિયામાં થતું હોય છે. તેથી આપણે કહી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા શરૂ થયા પહેલાં અને પૂર્ણ થયા બાદ તેમાં રહેલા દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા સમાન રહે છે. આજે આપણે રાસાયણિક સમીકરણને સમતોલિત કેવી રીતે કરવું તે સમજવાનું છે. સૌથી પહેલાં એક રાસાયણિક સમીકરણ આપણે લખીએ. તે રાસાયણિક સમીકરણ સમતોલિત છે કે નહીં તે ચકાસીએ. ચકાસવા માટે આપણે કોષ્ટક બનાવીએ. કોષ્ટકમાં આપણે સૌપ્રથમ આપેલ રાસાયણિક સમીકરણમાં રહેલ દરેક તત્વો લખી લઈએ. તો સૌપ્રથમ છે ઝીંક, હાઇડ્રોજન, સલ્ફર અને ઓક્સિજન. હવે પ્રક્રિયકોમાંના પરમાણુઓની સંખ્યા લખીએ, એટલે કે આપેલ જે રાસાયણિક સમીકરણ છે એમાં તીરની ડાબી બાજુ જેટલા તત્વો છે એ દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા લખીએ. તો ઝીંક પરમાણુની સંખ્યા છે એક, હાઇડ્રોજન પરમાણુની સંખ્યા છે બે, સલ્ફર પરમાણુની સંખ્યા છે એક અને ઓક્સિજન પરમાણુની સંખ્યા છે ચાર. હવે નિપજોમાંના પરમાણુઓની સંખ્યા લખીએ. અહીં આપેલ રાસાયણિક સમીકરણમાં તીરની જમણી બાજુ નિપજ હોય છે. તો હવે નિપજોમાં દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા લખીએ. તો ઝીંક તત્વના પરમાણુની સંખ્યા છે એક, હાઇડ્રોજન તત્વના પરમાણુની સંખ્યા છે બે, સલ્ફર તત્વના પરમાણુની સંખ્યા છે એક અને ઓક્સિજન તત્વના પરમાણુની સંખ્યા છે ચાર. અહીં આપેલ રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયકમાં રહેલ તત્વોના પરમાણુઓની સંખ્યા એ નિપજમાં રહેલ તત્વોના પરમાણુઓની સંખ્યાને સમાન છે, જે કોષ્ટકમાં જોઈ શકીએ છીએ. તેથી રાસાયણિક સમીકરણ સમતોલિત છે એમ કહેવાય. હવે બીજું રાસાયણિક સમીકરણ લખીએ. આ રાસાયણિક સમીકરણ આપણે જોતા જ ખ્યાલ આવી જાય છે કે આ રાસાયણિક સમીકરણ છે એ સમતોલિત નથી, એટલે કે અસમતોલિત છે. કારણ કે આપેલ રાસાયણિક સમીકરણમાં તીરની ડાબી બાજુ એફઈ તત્વની પરમાણુની સંખ્યા છે એક અને તીરની જમણી બાજુ એફઈ તત્વના પરમાણુની સંખ્યા છે ત્રણ, જે સમાન છે નહીં. તેથી આ અસમતોલિત રાસાયણિક સમીકરણ છે. તો આ અસમતોલિત રાસાયણિક સમીકરણને સમતોલિત કરવા માટે આપણે અમુક સ્ટેપ ફોલો કરવા પડશે.
અને આ સ્ટેપ ફોલો કરીને આપણે સમતોલિત રાસાયણિક સમીકરણ બનાવી શકીએ છીએ. તો સોપાન એક, સૌપ્રથમ આપેલ અસમતોલિત રાસાયણિક સમીકરણમાં દરેક સૂત્ર ફરતે બોક્સ કરવું, જે તમે જોઈ શકો છો. આ રીતે આપણે સૌપ્રથમ દરેક સૂત્ર ફરતે પહેલાં તો બોક્સ કરવાના. સોપાન નંબર બે, આપેલ અસમતોલિત રાસાયણિક સમીકરણમાં હાજર રહેલ તત્વોના પરમાણુઓની સંખ્યાની યાદી બનાવવી. તો સૌપ્રથમ આપણે તત્વો જે આપણા રાસાયણિક સમીકરણમાં જે લખેલ છે એ એની યાદી બનાવી લઈએ. તો એફ ઈ એટલે કે આયર્ન, એચ એટલે હાઇડ્રોજન અને ઓ એટલે ઓક્સિજન. હવે પ્રક્રિયકોમાં રહેલા પરમાણુઓની સંખ્યા ગણી લઈએ. તીરની ડાબી બાજુ પ્રક્રિયકો હોય છે. તો એફઈ તત્વના પરમાણુઓની સંખ્યા છે એક, હાઇડ્રોજન તત્વના પરમાણુઓની સંખ્યા છે બે અને ઓક્સિજન તત્વના પરમાણુઓની સંખ્યા છે એક. હવે નિપજોમાંના પરમાણુઓની સંખ્યા ગણી લઈએ. તીરની જમણી બાજુ નિપજો આવેલી હોય છે. તો એફઈ તત્વના પરમાણુઓની સંખ્યા છે ત્રણ, હાઇડ્રોજન તત્વના પરમાણુની સંખ્યા છે બે અને ઓક્સિજન તત્વના પરમાણુની સંખ્યા છે ચાર. સોપાન નંબર ત્રણ, આપેલ અસમતોલિત રાસાયણિક સમીકરણમાં સૌથી વધુ પરમાણુ સંખ્યા ધરાવતા તત્વને સમતોલિત કરવું. અહીં આપેલ અસમતોલિત રાસાયણિક સમીકરણમાં સૌથી વધુ પરમાણુ સંખ્યા ધરાવતો તત્વ છે ઓક્સિજન. તો આપણે સૌપ્રથમ ઓક્સિજન તત્વના પરમાણુની સંખ્યાને સમતોલ કરીએ. તો સૌપ્રથમ ઓક્સિજનના પરમાણુઓ શરૂઆતમાં પ્રક્રિયકમાં હતા એક અને નિપજોમાં હતા ચાર. તો સમતોલિત કરવા માટે આપણે પ્રક્રિયકમાં પરમાણુની સંખ્યા ચાર કરવી પડશે, કારણ કે નિપજમાં પરમાણુની સંખ્યા છે ચાર. તો અત્યારે પ્રક્રિયકમાં ઓક્સિજન છે એક, તો એકને આપણે કોની સાથે ગુણાવીએ તો જવાબ ચાર આવે? તો એકને ચાર વડે ગુણાવીએ તો જવાબ આવે ચાર. તો હવે બંને બાજુ ઓક્સિજનના પરમાણુની સંખ્યા સમાન થઈ જશે. હવે આંશિક રીતે સમતોલિત સમીકરણ આપણે લખીએ. જે આપણે ચાર ગુણાવ્યા પ્રક્રિયકમાં એ બોક્સની બહાર લખવાના, ક્યારેય બોક્સની અંદર લખવાના નહીં. તો આ રીતે આપણે આંશિક રીતે સમતોલિત સમીકરણ લખી શકાય. હવે સોપાન નંબર ચાર, હવે હાઇડ્રોજન પરમાણુઓને સમતોલિત કરીએ. તો હાઇડ્રોજનના પરમાણુઓ શરૂઆતમાં પ્રક્રિયકમાં હતા આઠ.
આઠ કેવી રીતે? તો ફોર એચ ટુ ઓ છે, તો એચ ટુ એટલે કે બે હાઇડ્રોજન અને આગળ છે ચાર, એટલે ચાર દુ આઠ, એટલે આઠ પ્રક્રિયકમાં હાઇડ્રોજનના પરમાણુઓ થશે અને નિપજમાં છે બે હાઇડ્રોજનના પરમાણુઓ. તો આઠ આપણે હાઇડ્રોજનના પરમાણુ કરવાના છે. તો નિપજમાં બેની સાથે એવાથી કઈ સંખ્યા ગુણાવીએ તો જવાબ આઠ આવે? તો બેની સાથે આપણે ચાર ગુણાવીએ તો જવાબ આવશે આઠ. તો આપણે ચાર ગુણાવીએ. આ ચાર જે છે એ આપણે હંમેશા યાદ રાખજો, બોક્સની બહાર જ લખવાના. હવે આંશિક રીતે સમતોલિત સમીકરણ આ મુજબ થશે. સોપાન નંબર પાંચ. હવે બાકી રહેલ તત્વના પરમાણુઓને સમતોલિત કરીએ. હવે બાકી એક જ તત્વ રહ્યું છે, જેનું નામ છે આયર્ન, એટલે કે એફઈ. તો હવે એફઈ ના પરમાણુને સમતોલિત કરીએ. આયર્નના પરમાણુઓ શરૂઆતમાં પ્રક્રિયકમાં હતા એક અને નિપજમાં આયર્નના પરમાણુની સંખ્યા છે ત્રણ. તો સૌથી વધુ સંખ્યા છે ત્રણ, જે નિપજમાં છે. તો હવે આપણે પ્રક્રિયકમાં આયર્નની સંખ્યા કરવી પડશે ત્રણ. તો અત્યારે એફઈ પરમાણુની સંખ્યા છે એક. તો હવે એકની સાથે શું ગુણાવીએ તો જવાબ ત્રણ આવે? તો એકની સાથે આપણે ત્રણ ગુણાવીએ તો જવાબ આવે ત્રણ. તો આપણે પ્રક્રિયકમાં એકની સાથે ત્રણ ગુણાવીએ તો બંને બાજુ, એટલે કે પ્રક્રિયકમાં અને નિપજમાં આયર્નના પરમાણુની સંખ્યા સમાન થશે. જે આપણે ત્રણ ગુણાવ્યા છે એ હંમેશા બોક્સની બહાર લખવાના. તો આપણે પ્રક્રિયક બાજુ ત્રણ બાર લખી નાખવાના અને હવે રાસાયણિક સમીકરણ લખીએ. સોપાન નંબર છ. હવે મળેલ રાસાયણિક સમીકરણની બંને તરફ રહેલા દરેક તત્વના પરમાણુઓની ગણતરી કરવી. તો દરેક તત્વના પરમાણુની ગણતરી કરીએ તો પ્રક્રિયકમાં હવે એફઈ તત્વના પરમાણુની સંખ્યા છે ત્રણ, જે તમે સમીકરણમાં જોઈ શકો છો. હાઇડ્રોજન તત્વના પરમાણુની સંખ્યા છે ચાર દુ આઠ, આઠ અને ઓક્સિજન તત્વના પરમાણુની સંખ્યા છે ચાર. ઓક્સિજનના પરમાણુની સંખ્યા ચાર થાય છે, કારણ કે ઓક્સિજનની બાજુમાં એક હોય છે જે આપણને જોઈ શકતા નથી, પણ જો કાંઈ ન હોય તો એક તો હોય જ. એટલે એકની સાથે ચાર ગુણાવીએ એટલે જવાબ ચાર થશે, એટલે ઓક્સિજનના પરમાણુની સંખ્યા થશે ચાર. હવે નિપજમાં એફઈ તત્વના પરમાણુની સંખ્યા છે ત્રણ, જે પ્રક્રિયકમાં છે એ જ થાય છે. પછી ઓક્સિજનના પરમાણુની સંખ્યા ચાર થાય છે, જે પણ સમાન છે, અને હાઇડ્રોજનના તત્વના પરમાણુની સંખ્યા થાય છે આઠ, જે પણ સમાન છે. રાસાયણિક સમીકરણને સમતુલિત કરવાની આ પદ્ધતિને હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહેવાય છે.
હવે છેલ્લું સોપાન એટલે કે સોપાન નંબર સાત, રાસાયણિક સમીકરણમાં ભૌતિક અવસ્થાઓની સંજ્ઞા લખવી. ભૌતિક અવસ્થાઓ જેવી કે ઘન, ઘનને આપણે સોલિડ કહીએ છીએ, તો સોલિડને શોર્ટ ફોર્મમાં એસ આપણે લખીએ. પ્રવાહીને લિક્વિડ એટલે કે એલ, વાયુને ગેસ એટલે કે જી લખીએ અને જલીય, જલીય એટલે કે એક્વિયસ ફોર્મ, એક્વિયસ માટે આપણે શોર્ટ ફોર્મ એ ક્યુ લખીએ. જલીય એટલે જે દ્રાવણ પાણીમાં બનાવેલું હોય તેને જલીય કહેવાય. ધારો કે ઉદાહરણ આપું તો મીઠું છે એને પાણીમાં ઓગાળીએ તો એ દ્રાવણ જે બને છે એને જલીય દ્રાવણ કહેવાય, કારણ કે એ દ્રાવણ પાણીમાં બનેલું છે. તેથી યાદ રાખવું કે જે દ્રાવણ પાણીમાં બનેલું હોય તેને જલીય કહેવાય. અને છેલ્લું, રાસાયણિક સમીકરણમાં તાપમાન, દબાણ વગેરે દર્શાવવું જોઈએ. અહીં આપણને બે રાસાયણિક સમીકરણ દર્શાવેલા છે, જેમાં પહેલું રાસાયણિક સમીકરણ છે કાર્બન મોનોક્સાઇડની સાથે હાઇડ્રોજનની પ્રક્રિયા થતાં મિથેનોલ બને છે. અહીં આ પ્રક્રિયા ત્રણસો ચાલીસ વાતાવરણ દબાણે થાય છે. અને બીજું રાસાયણિક સમીકરણ છે કાર્બન ડાયોક્સાઇડની પ્રક્રિયા પાણી સાથે સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં થતાં ગ્લુકોઝ બને છે, ઓક્સિજન બને છે અને પાણીના અણુઓ બને છે. આનો આપણે આગળ અભ્યાસ કરવાનો છે. આશા રાખું કે આ તમને અસમતોલિત રાસાયણિક સમીકરણને સમતોલિત કેવી રીતે કરવું એ સમજાણું હશે. Thank you.